બા વેણ બનાવવું છે.
હે મારા બાપા.
પ્રભુ પ્રભુ તો કરો.
ઘર કરી દેજો. ધન તારી ભક્તિ.
હું ભૂરાયણનો કાળો નાખશું પોપટ.
બાબા મારા ના ગુરુભાઈ મોડી ખૂબ.
હું આયરનો ગોગો છું ને પૃથ્વી ફાડીને નીકળેલ છું.
વાહ. ને
પબ્લિક હાથથી નીકળ્યો અને પોપટ, કોઈ મારે શરણે આવે ને કોઈ નિરાશ નહીં મેલું એવું મારું વેણ છે.
હોય. હા. ને લાઈ ધન તારી.
તારી હું આયરનો ગોગો છું પ્રભુ.
આ મારા દીકરી મને દિયા ભાઈ.
આ તારી હવન મજા ધવલ. હું આયરનો ગોગો મજા કહીશ ને તો ચાઈ ખામી ને રાખું.
મજા જોવે. મજ ને એટલે વિશ્વાસ છે મારા બાપા.
પ્રભુ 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 મારા નાથ. ગોગા કશું આવડતું નથી હો. આ તે મને બેહાર્યો ને બસ નિમિક બન્યું રહો, પણ તું મને મળલ છો તો હું તને તારી ચીડચીડ હેડે જવું રહો. આ ભૂવા કુળ ભાલ્યો તને જાતું જાત છે ને તેમાં હાકું રહો મારા બાપ.
હોય.
ને માલિશ જેવી તો વાત મારા કન નહીં આવે, જેમ કે મને પબ્લિકની બહુ ખબર પડી ગઈ કે પબ્લિક અત્યારે હગા ભાઈને હારા નહીં, અમારા શું હારા.
વાતો નથી નથી લે, નથી લે.
પણ તું જુએ મારા નાથ એટલે કોદાળો હું છે હારું તો નહીં મારા બાપ.
હોય. ને ને હારે આવે, ને હારે આવે. અને ભગવાન બોલે ને હારે આવે હો.
જેમ કે નામ આવડતું હોય ને તો તો મારા બાપ અનેકનું આવડતું હોય.
હોય.
પ્રભુ વધાવો બનાવો.
પ્રભુ મોરી કરી દઉં.
ધવલ મજા, રમેશ મજા, પંચવાળું હવન મજા.
મજા જુએ.
હું પાલોદરના ટોડાની જોગણી આવી સભાવાળું
માં માં ખમા માં.
જય મા, જય જય મારી મારી
હવન હારું હવન મજા. ધવલ કોઈનું શિયાળા નહીં મેલું. હું પાલોદરના ટોડાની જોગણી હિરિયાને કોઠે રંબાઈ આ કળજુગમાં.
સાચું માં. માં માં ખમા.
જય હો માં. સાજ રાખે માં.
પ્રભુ હવન હારું હવન મજા.
સારું દે મારી
હું એક પાલોદરના ટોડાની જોગણી આવી
ધન તારી ભક્તિ મારી.
માં માં ખમા.
ગોગાની બુનાઈલા. ધવલ હવન હારું. પ્રભુ
જય મારી મારી, જય જોગ મારી,
પ્રભુ મારા
જય મારી માં.
પ્રભુ.
અંદર એવું જ મારા બાપાને.
પોપટ, શું દુખિયારું લઈને આવ્યો હતા અહીં?
બોલો મામા.
પેલો દાખલો એ બનાવી નાખો.
હવે મારા ડાક્ટરે કીધું કે વાહ છે.
વાહ કે વાહ.
વાહ કે આમ રિપોર્ટ ઉપર આવે, બીજું કે આપણે નિમતના ધણી છે, ડૉક્ટરનું કહેવું કાં પણ મેં જોયો નથી કે વાહ છે એવું.
માતાજી પૂજો.
માતા કાંઈ કરતા છે.
એમ
હા, કાંઈ.
માં તારે લીધે જ મને ગોગો જડ્યો, તેમાં ગોતું નામ તેમાં આવડ્યું ને ના આવડો.
ને કમ બે કોદાળો ભેગા નથી સીધા
વેણ બનાવી માહિત.
એમાં
છે.
છે.
પછી એ ગમતી આયા
ગોઠડે
મારતી આવું તારા આટો હે કાલ કાલ મળીને ભેગે મારી આવું આટો.
મારવો જ પડે ને, મારવો પડે.
આંટો મારી તો મારી આ મારા જ કરે છૂટકો છે. થાકી ગયો હવે હેડી હેડી બધામાં.
આટલો જેનો આવે મટે એમ.
હે
લાય બધા માહિત.
છે વધાવો.
કરવાનું છે પણ જોવું પડે, નથી જોવું પડે. કેમ કે એનો કોલ તૂટી જાય ભટકી આપે.
બા કોઈ દાડો ને તૂટે હો. ત્યાંથી જેટલેથી મારો છોકરો પાટમાં જ બેઠો ને એટલેથી એક એક કલમ અત્યારે સુધી નહીં જી આજ તો ને આજ જવાની એને.
સાચું.
મને પણ હોય ને તો મને દેવ પણ અત્યારે આ ધોણતા આવડે છે
આવડે આવડે.
સાચું.
કે ફાગણ મહિનાની પૂનમ છે ને સૈતર મહિનો હવે આવેલો ને કદીક જે જે લાગણી લઈને આવે ને કદીક સૈતર આવતો કોઈ દુખિયારું ને રાખું.
હવે
માં માં.
બસ તાર બસ તાર.
સૈતરમાં હવનો ન્યાય કરી આલીશ. સૈતરમાં કોઈ બી દુખિયારું આવશે ને હવનું જે થતું એ પૂરમાળ કરી આલીશ.
પાંચ રવિવાર પૂરા છે કઈ આઈ તો શું હશે ને.
બા કેટલા ભાઈ છો?
હું એક જ.
એમ
હું મારા બાપને એક જ, એક જ છું.
એક જ. ભાઈ એમ ચેવો મેળ
ભાઈ એમ મેળ નથી મારા, નથી કહું મારે.
હે સાટો નથી ને.
કાકાના છોકરા છે એટલે ભેં મેળે છે. મેં તો મહારાજને મળીને ખોટું બોલું, મેં તો મારા બાપને ભાળ્યા નથી, અપર માએ મોટો કર્યો. પણ શું કર્યું?
તો ગોગા તારી મારા ગુડ બાપ બની ગયો તું એનો.
હોય.
શું કામ પતમાં કાલકા તું રોજ રહેતી હોય તો કાભા છે સોંથવા જવાય નહીં.
હા, ગાભો જ નીકળે મારી.
અત્યારે તો ઉકળો ફેંદો ને તો એકલો કાભો જ નીકળે, એમાં ખાતર નહીં. જેમ કે અત્યારે ખાતર હોતું જ નહીં, મેણિયા ખૂબ થઈ ગયા અત્યારે.
ના હળી જાય, મેણીએ ખૂબ થઈ ગયા માં.
જેમાં કળજુગમાં પબ્લિક મેણિયા રહે ને એના કુડ મેણિયા છે.
હમ.
જોગણી ધૂણો રહ્યો અને શું હાલું
હોય. માં વધારવાની
તો માં એને તો ખબર નહીં,
હમ.
તમને નહીં કહેતો.
હોય.
માં એને ખબર નહીં, મને કઈ ખબર, તું ક્યારે ખબર.
ના નહીં હોય.
તો વધાવો આલ્યા પાટમાં ઠેઠ
4 4 8 2 10.
છે છે.
ક્યાં છે?
10 11 એ પડે ને.
વધાવો કીધો ને કોઈ
6, 8, 10 બધા 10.
હા, વધાવો.
નજર પડે ગણી વખત દી ભલા.
સાચું વધાવો કરી ને મટે જ કરી આલું, તારું થઈ જાય ને
છે.
હે
છે
એનું કામ થઈ જાય.
છે.
છે કોણ?
જો પોપટ આજ ગોગે આયા એનું પરમણ મળી જાય.
હા.
કાલકા ભેગી રે,
હોય.
ઘણા દાડા કહેતી નહીં.
હમ.
હોળ દાડા આમ કદીક બે માણસ તારી ડોસીને ચાઈ નખમાં દુઃખ ના હોય ને તો હોળ મેં દાડે મને આ પૂછશે, હોળ મેં દાડે અસલ જજમેન આવી જશે.
હા હા, પૂછી નક્કી. જરૂર જરૂર જરૂર.
પણ કાલકા ભેગી શિકોતર માતા ના કાઢી આલું મારું નામે જોગણી નહીં લેશે બાપ.
છે મારી, છે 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 મારી. પણ એમાં ભીડ મને મારી નાખ્યો છે આ 77માં 77માં.
સાચું માં.
એટલે વેણ તો તમે તોલ કરશો કામ થઈ જાય છે.
કર્યું, જરૂર કર્યું, જે કહેશો એવું કર્યું. નકર તો ગૂગલનું મને બોલે નકામવાનો છે. ભગવાનનું ઘણું રમીએ છે છોકરા છોક
દેવનો તોલ કરો એટલે દુ ટાપુ કરવા માંડે, ન કે અત્યારે ટાપુ કરતી નહીં.
નથી.
કાલકાને ઊભી રાખે હીરી, જેમ કે એ ન્યાયવાળી છે.
સાચું સાચું.
તમારો ન્યાય કરતાય નહીં, થતું નથી.
નથી.
હું અત્યારે પાલોદરના ટુડરની જોગણી આવું
હા,
માં માં
ભાળું આવું કહું રી મારા બાપ પંચવાળું હોઉં ને મજા આવો
મજા હોય મારી આટલી દયા રાખ.
એમ સારું સારું.
મટી ગયું બા હવે
તમારે કીધું એ પ્રમાણે 16 દિવસ કીધું ને.
બસ સોળ મેલ છે. એ તો અમારે કોલ કરશે, તમે મને જે કહે છે એ કાલકાન ગોગો કહે છે, હું તમારી શિકોતરનું કરી આલીશ.
સાચું.
આ કહેતા કરી આલીશ, અહીંયા બંધ થશે.
છોડી ને એ મારે હા બળી ના લાલ કરી મને કને મારી બચુડી આય બટી આવો બાપા આવતો. આ મારું આશ્રમમાંથી પાણી મળતા આ મારા બાપાને એ મા ઘણો કર.
મેં તો પતી ગયું.
ધવલભાઈ, આમાં વધારવો પડે ગોગાનો.
હો, સોરી સતી.
છે.
પણ છે હવે ત્યાં પંતાણા બહાર નહીં, બહાર તો કહી દઈશ હું.
હમ.
હારી મટી જવું પડે.
હા.
15 તો મિલ્યા તને, બારને તે 15 ની કર્યું છે, પણ હવે ના કરતી. એવો હારો વધાવો આલે.
છે.
હાથ પૂજો.
છે.
જો બા, આરવી હાથ જ દાડમ મટી જાય.
હા. હા.
કેટલા દાડમ?
હાથ લાગે.
હાથ જ દાડમ.
હા.
પણ હવાશીર જી ગોગા ના હાલવાનું.
જરૂર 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 જરૂર.
મજા પડી.
જય મારા માતે.
માં.
લ્યો તો આ હાથમી દાડે બટી કીધું આવજો. હા હો.
7 દાડા યાદ રાખવાનું, 16 દિવસ હોય.
એ તો મટી ગયું હવે.
એ બધું એનું વેણ છે, પણ આ એ કરતા પૂરું થઈ જાય, બધું જાતું કરે.
ઓલી બહેન લીધું ક્યાં જતું તો કેવડી.
લાવો વધાવો.
હા છે તેલનું.
હાથમાં રાખવાનું હો, વેણ બનાવો.
વધારો થઈ ગયો.
મેલજી.
થોડી.
તમારા કાકો આયા ક્યાં છે?
હોવે. અરે આ બધા જો થોડા કઈ આવવા જઈએ
જગ્યા કર.
તે આવતા રહો. હમણાં થોડો મગાડો.
બરાબર. હા, એ તો હા, પણ કરતા.
લો, વેણ બનાવો હો.
એમ ડાઉન રાખો, એમ ડાઉન.
પાટમાં ફરતી ગણી જાય. હા,
તમે હાથમાં રાખો.
છે.
પાટમાં નાખો છો,
આ પાડમાં નાખો ઓલું ખબર પડે ને,
ગણી દે.
રાખવાનું.
ખબર પડે ને. હાથમાં રાખો ને.
હવે પાટમાં નાખી દો, પાટમાં નાખી દો.
હે
પાટમાં નાખી દો એટલે તો હાથ તમારો
ના પણ પાકું થાય ને.
હું પાકું, આ પાકું થાય.
પાક.
એ માતાનો શું કામ આપણે આ ખતરો કરવો?
ના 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 ના,
બોલો. હવે લઈ લીધો આયો માત.
તું તો એક રામ લઈને આવી જાગલ છું ને અહીં કદી કા ધોણામાં તો ખૂબ પબ્લિકના દુઃખ મટે, પણ
હવે
સાચું.
માં જનેતા તું છોડી મેલે ને તો આખો એનું દુઃખનો નિવારણ રસ્તો થઈ જાય. શું કરશો ભાઈ તમારી બહુચરનું?
માતા કેમ?
એમ
હા.
ઘરની માનું તો માતા તમે કોઈ મત કરવું પડે.
હું ઘરની બહાર કરું.
પેલી ઘરની માના કમાડવા કોણ, પણ માતા ચેડે થઈને નીકળી જાય, મઢમત લાવવી પડે ને પાછી.
લાવવી પડે.
એ વાત તમારી માતાને એવું શું તમે માતાએ તમારું બગાડ્યું, તમે માતાને વાસી પર. આપણે તો ગમે તે કટકા રોટલા હાથે વટતા હોય.
કેમ આમ કર્યું? હે, કેમ આમ કર્યું?
સાચું.
ભૂલમાં થઈ ગયું, ભૂલમાં થઈ ગયું,
મારે ગમે એવડું દુઃખ આવે તો ગોગાને દુઃખ ના હાલે ને,
હા હા.
હે, કેવું છે?
એને નમાયથી આપણો રસ્તો કરે હામું તો
ભૂલમાં થઈ ગયું,
રસ્તો કર્યો.
આ હામુથી માતાને કમાડવા દેવાના. એ માતાએ શું બગાડ ખાધું ભાઈ તમારું?
ભૂલમાં થઈ ગયું. માતા બે ઠબકો આલે ભોળવા તૈયાર.
માતા ઘરની અળવી હોય ને તો તમે ગમે એટલું રળો ને તો ભેગું ના થાય મારા બાપ.
ના થાય, ના થાય. એ તો સત્ય માં, એ તો સત્ય મારા ધણી.
હા. હવે આવો. રમજો કરે. બહાર ના જતા, ઘરે રહેજો.
તો કરતી બેન
રમજો એમ. વધાવો છે. હવે આવો.
મારા કન તો આવું ગજુ હોવું પડે તારું. આ પાટે જડવું હોય ને તો તારું ગજુ મેન હોવું પડે. લાવતી બેન
આ વધાવો થઈ ગયો.
વધાવો છે.
હા, ઓછો હતો.
એ તો બા પાટ રામનો છે, આ તો ઉડી હેડ છે. આ તો ભુવાના બાનું તમારું એકેયનું કઈ નહીં આવે, આ તો દેવનું જ આવશે.
આ રાત્રે આ ઘંટીમાં જ બેસી
અહીંયા દળાય તારા તારા રે. વેણ બનાવો.
બતાવો.
પકડમાં નહીં આવતી તો ઊભી નથી રહેતી. તો આ પાટે ના ઊભી રહે તો પીધે તો કોઈ દડવા રે દુનિયાને ચીડે શું ચિતુડા શું ચિતુડા વાટે ગમન કરીને જાય તો ના ઊભી રહે, મને ખબર. તું હા ના ઊભી રહે ને જેમ કે મારે તો હું નો સવારની ભોપાઈ કરું છું. ઉલે કન તો કોઈક સવાર થઈ હોય થોડા ઘણું કાપતા હોય ને આપણો તો કોઈ નો સવાર દુઃખ મટાડવાથી મતલબ.
એ તો ઊભી રહે.
માં માં
વધાવો બનાવો છે.
નથી 10.
હા, ભરપૂર ખકડીને તો કહો તમે એને કોઈ ગોગા કામ ખકડીને બોલો તમારું દુઃખ મટી જાય.
કાકા ગોગાને કગરો આમ કગરીને બોલો એમ.
હાલ કગર્યા પેલા ગોળ બરોબર
કરવું પડે, કદરવું પડે,
હા એમ.
મહારાજને કગરા રાખા ભૂલ અમારી થઈ ગઈ છે
ભૂલ પડી ગઈ.
હા.
અને હવે માતાજીની કામ પેલા.
દુઃખ ઘટાડવું હોય ને આપણે નહીં કહેતા કે સરકારી કામ કરાવવા જાય તો આપણે કોઈ એનું કામ ઘટાડવા આપણે જાણતા હોય વાય તમારે કામ ઘટાડવામાં આવે ગોગા કન ના કે કઈ હરું પાનું તો કામ નીકળે નહીં મારા બાપ.
હા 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 સો હા સો હા સો હા. ના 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 ના, આ તારનો કગરો રહો મહારાજને.
આપણે તો કે એમ કરવા તૈયાર છે ને ફેદડો ભાઈ.
ને ગોગાનું ગજુ છે તો આ તમારી બહુચર મનાય કે રેડી થઈ જાય, મારો કેસ સુધરી જાય મારે.
હા હા, તો આ તારનો મહારાજને કગરો રહો.
મેડી માં વધાવો લે નહીં આવે.
હમ.
મેડી માં કોઈ
તમે ના બોલો.
એ તમારે કાંઈ કહેવામાં આવતું નહીં.
એ તમારે નથી કહેવામાં આવે.
મારા કન મારે કલમ કપાઈ બહુ ખબર મને.
હા હા હા
અને મારે ત્યાં ખાંસો ક્યાં જોવામાં આવે છે? મારે તો અહીં લાવી દેવામાં આવે છે.
હા હા.
એ ભૂવા કન આવે ખાંસો જોવામાં તો પછી આમાં હટાય મારા કન હીરા કન નહીં. જો ગોગા તું તો મને કદી મળ્યો છે ને આ હું ભૂપો ઘોડી ભૂપે કરવાનો નહીં, જેમ કે મારે એક પબ્લિકના દુઃખ જ મટાડવાના છે.
મટાડો, વાત સાચી હો.
જેમ કે મારા કન તો તું મને લાવ્યું કેરો અત્યારે આ કળજુગમાં, એટલે લાવ્યું હું હાંકવામાં આવે મારા કન કે જેની જેવી લાગણી એવું કામ થઈ જાય.
એટલે
વેણ તો હાલ તું
આવો તો કેટલે
તારા બધાય ગાણા ગાવા મમણ તો મટે ને માના હમી તો બીજું કંઈ માનતાય નથી.
કેટલી વાર લાગે?
બતાવો ભાઈ.
હા હા.
મને ખબર છે કે મારા કન આ પવન છે ને તો સુધી તારી સાડી ખાઈ ગયા છે.
ના તા ના ખાતા એમ સાડી ખાતા એ તો સમજી ગયો હું કે મારી સાડી મત ખાઈશ તો હશે હશે માં હશે, જવા દો.
એટલે મને ખબર છે કે આ જબર નિવારણ રસ્તો આવેલો એનું કારણ શું છે? કાંઈ તો બધું છે તારા કન, એકા બીજું દૂરું સાડી ખાય ને તો જ દુઃખ મટે, નકે ના ઊભું રહે.
ના ના
લ્યો, તમે હતા ને કે તમે કહેતા હતા અહીંયા ભિક્ષુ કહેતા હતા?
ના, એ તો ભાઈ બીજો હતો.
ક્યાં ગયા?
કલ્પેશ.
કલ્પેશ.
એ તો એમ કહેતો હતો કે માતા મેલડીમાં કુળદેવી છે બધમાં વેગળી.
લેણ બનાવવું હો. આપણે તો ભરપૂર માટે માનું, માતા એમ તો નામ ફોન ના આલું હેડે રે એમાં.
રમસી હેઠે પડે.
આપણે તો માટે જ માનું.
છે એમ.
હે.
અત્યારે આશામ ભળાબામ કેટલું સારું.
90% રાહત છે.
એમ.
સારું થઈ ગયું.
મને તો લાઈવ ખબર છે અહીં, પણ મારા રામ આવું તું કરી કે તું ઊભી રહેતી હોય ને તો આલે એમાં વધાવો.
વેણ છે વેણ.
એમ કરે. મારા વધાવો કીધો.
ઓય ઓય, પછી ઊભી રાખવાની છે. આમાં પ્રૂફ હોવ તે અહીંયાથી માણાથી મને પ્રૂફ બહુ હોવું પડે તારું.
સાચું
પણ તું માગતી ભૂલતું તારું હોય તો કાંઈ, પણ આમાં કઈ પાકું પ્રૂફ હોવું પડે.
વાત સાચી છે.
વધાવો હાલ ને.
છે.
જો પ્રભુ, હું અત્યારે જોગણી ધોણું રહી ને
મામા.
હા, મામા.
ગોગાની બૂન છું ને પાલોદરના ટોડેની જોગણી છું. કદીક
મામા.
મામા.
હીરિયાને છે કદીક પાલોદરના ટોડેની જોગણી બોલતી છું ને તો તો કર્યા કમાની ધણીયણી છું તો જ બોલતી છું ને કે ના બોલો.
મામા.
આજથી કરીને બીજ આવે, બીજ સુધી બૂન આઠે કાંઠે થઈ જાય ને અસલ ભાળવા માટે તો પહેલી ભૂલ બહુચરની.
હા,
બહુચર કેમ તમારે કરવું પડશે,
કરશે.
કરશે.
બરાબર?
કરશે.
પણ દુનિયાનું દેરું શીખોતર ને સધીને અકળે
હા,
હા,
એનું શું કરશો?
એ માતાજી કેમ?
એટલે એમ કહો તમે એટલે ખબર.
એટલે કાટ પાક થયું જ લે રહી હોવ એ કે પકડવા જ નહીં હાલતી.
માતાજી કેમ? મારા માતાજી કેમ?
બોલો. કરશે વળી તો મહારાજ જેમ કેમ માતા જેમ કેમ કરવાનું જ છે.
હમ.
દવાખાના ભરાય કરતા ધવલભાઈ આ કરવું સારું કે.
ને જો હું તો ફૂરુપ ધોણ્યા છે કોઈને કાંઈ કરતો
હા, બરોબર.
ના ના, બરાબર.
નહીં. હું તો ધોણું છું ખુદ, પણ માતાને આવે તો માતા આપવી પડે ને એ બેટાની બોલવી પડે.
હા હા
આરો નિયમ આપણો એ રહ્યો છે.
બરાબર.
જાતે માતા આવે તો જ સારું રહે.
હા.
તો માતાજી કે એમ કરવું છે ને આપણે.
હમ.
શું ના પડે ઘણું.
હું એના કન તોડા તો શું
હા, શું ના પડે.
લાવજી માં શીખોતર વધાવો.
હે મારી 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 મારી.
છે.
હા,
છે.
એનું ભાઈ બેણું હાલ દીધું તમે.
હોવે.
હમ.
જાતે આબુ પડે એ સારું રે.
હમ.
બીજ વાત બીજ સુધી કમ્પ્લીટ પૂર્ણ થઈ જાય, બીજને દાડે તમારે ખરીદ પાઠ કરશે આપણે અહીંયા અમે આવશે.
એમ ને.
એટલે તમને ધોણાવો ને તો સારું રે. અમે આવશે ને તવલ પીને બધા આવશે.
ઈ કે એના કોલ મળે, એના કોલ મળે તો
એના કોલેજ આડો ને એ સાચું પડે.
માલા બરોબર છે, હા.
એ રહ્યો ઉતારે ને એમાં મજા આવે.
એમાં દુઃખ જ ના આવે, એમાં મજા આવે જબર.
બરોબર. હા હા.
ઝાડુ બેહાડવું
હા હા.
એનાથી જ રસ્તો નીકળે.
એનાથી રસ્તો કરે ને એ કુદડો ભૂલ ના થાય, એ સાચું જ કરી હાલે.
ભૂલ ના આવે. પેલો કોક દાડો કઈ ભૂલે કર્યો
બા કોઈ દાડો નહીં આવે.
ના આવે. મારે.